બાબર તાલુકાની બરવાડા દૂધ ડેરીમાં ગ્રાહકોને પગાર ન ચૂકવાતા ખંભાતી તાળા સરહદી બાબર તાલુકામાં મોટાભાગે લોકો ખેતીવાડી અને પશુપાલન પર નિર્ભર છે પશુપાલકો દૂધ વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે ત્યારે પાભર તાલુકાના મલીપુરા ભીંભોરડી અને બરવાડા ગામના લોકોએ આક્ષેપ કર્યો છે કે બરવાડા ગામે આવેલ બનાસ ડેરીના મંત્રીએ છેલ્લા દોઢ બે માસથી દૂધનો પગાર ત્રણ ગામોના ગ્રાહકોને ચૂકવવામાં આવેલ નથી જેથી દૂધના પગાર ઉપર નિર્ભર લોકોની હાલત કફોડી બની ગયેલ છે ડેરીમાં તપાસ માટે ઓડિટ આવેલ જેમાં મંત્રીનું સમગ્ર કમ બહાર આવતા ડેરીને તાળા મારવામાં આવેલ હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું વધુમાં જણાવ્યું હતું કે ડેરીને તાળા મારતા લોકોને આજુબાજુમાં આવેલ બે થી ત્રણ કિલોમીટર દૂધ ભરાવા માટે જવું પડે છે આ બાબતે ડેરીના મંત્રીનો સંપર્ક કરતા તેમનો મોબાઈલ બંધ હોવાનું જણાઈ આવેલ બનાસ ડેરીના સુપરવાઇઝર સહિત ડેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી કરીને ગ્રાહકોને પગારના નાણાં ચૂકવવામાં આવે તેવી ગામ લોકોની માગ ઉઠવા પામી છે મારું નામ ઠાકોર હેમજીભાઈ લાધાભાઈ તાલુકો ભાભર જિલ્લો બનાસકાંઠા કાંઠા પછી બે મહિનાથી પગાર ડેરી બંધ છે પગારે બાકી છે બરાબર લોકો અત્યારે પાપડીનાને પાપડીના ને મજૂરી કરી કરીને બાપડી દૂધ ભરાયો છે બરાબર એક એ ચેરમેન મહાદેવભાઈ વા કાનજીભાઈ પછી મંત્રી છે કરશનભાઈ વાઘાભાઈ પટેલ બરાબર આ લોકો કોઈ જવાબ કાંઈ આપતા નથી કાલે ક્રમદિવસિંહ જતા તો આવડો જવાબ આવે છે કે અમારી પાસે કાંઈ નથી નામ છે ને તેમ છે ને એવું આવડ હવળ બોલે છે તો લોકો અત્યારે પૂરું પાડે છે એમાં ડેરી પાછી બંધ કરી નાખી બે મહિના થઈ ગયા બીજે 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 કોઈ દૂધ નથી લેતા આવ્યા બરાબર કે અમારે સગા સ્ટોક થઈ ગયો બીજું કલેક્શન છે રતનપુરા પણ ત્યાં દૂધ અમુકનું લે છે ને અમુકનું નહીં લેતા કેટલા ગ્રાહકો ગ્રાહકો હજાર હજાર ઉપર હશે એક હજાર ઉપર હશે

બરોબર આ લોકો બધું આવી રીતે કૌભાંડ કર્યું છે બરુવાળા ગામમાં મજૂરી કરી કરી આપણા ભેંસો ધોઈ ધોઈને મઢ મઢ છોકરાને ઘી દૂધ નથી હાલતા આ લોકો પાસે દૂધ ભરાયું છે અત્યારે દુકાનોવાળા વાળા એમ નો લોહી પીવા પાપડીના બાકી છે શ્યામન બાકી છે એ તો કોઈ આપણું બોલાય ને આપણે શામન પૂરતું પડતું નથી એટલે મહેરબાની કરીને જો આર્યા આવી રીતે પગાર અમારો ચૂકવી નાખે તો બરોબર છે ને ડેરી ચાલુ એ કરે તોય બરોબર છે ડેરીએ નહીં ચાલુ કરતા ના ડેરીએ નહીં ચાલુ કરતા

બરોબર આ લોકો કોઈ કાન જ નહીં આપતા શું કરો તમે તો અત્યારે તમે દૂધ ભરાવા કે જો મને અત્યારે રતન પર કેટલું દૂધ થાય અમારું દૂધ અત્યારે ગણો ને 3 થી 4 લિટર જેવું થાય છે પણ બીજા લોકો વધારે દૂધે હોય છે ને કોઈનો 10 લિટર કોઈનો 15 લિટર 20 લિટર બધા જ રતન પુરા ભરાવે ના બધાનું નું નહીં લેતા બીજા ઘરા કોઈ કુવાળા જાય છે કોઈ ભેંબોડી જાય છે એ રીતે હું શું કહેશું જેરી બાબત તો સાહેબ પગાર બાકી છે અમારું કેટલા સમય છે અઢે મહિના શું કે મંત્રી ચેરમેન મંત્રી ચેરમેન આલા આલાં કરી મંત્રીને છે મંત્રી પલટ પટેલ ચેરમની પટેલ એવું છે ના તો અત્યારે દૂધ કે ભરાવા જોડાયા ડેરીના તાણા છે ડેરી તાળા એમ કેટલા ગરાગો હશે હું અંદાજે અંદર સાહેબ તો છે ગરાતો ગોયા ઢીસો ગરાકતો હતો એમને તો તમે રજૂઆત કરી કે અમને પગાર નથી મળતો એવી રીતે પગાર હાલ અમારો અંજાત બે પગાર થઈને તો વાહ થાય બે લાખ થાય દૂધનો પગાર એટલો થાય સવાર જ કેટલું દૂધ સવાર સવારસો દરસો લીટર હાલમાં અને એ પગાર બે મહિનાથી થયો જ નહીં